આણંદ જિલ્લાની ગંભીરા ચોકડી ઉપરના ગેરકાયદેસર 23 જેટલા કાચા પાકા દબાણો દૂર કરાયા. આણંદ જિલ્લામાં સરકારી જમીન ઉપર બિનઅધિકૃત રીતે કેબિન, લારી બાંધકામ તેમજ અન્ય કાચા પાકા દબાણો દૂર કરવામાં આવેલા હોય છે, જેને જરૂરી કાર્યવાહી કરી દૂર કરવા માટે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ અધિકારીઓને સૂચના આપી છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ગંભીરા ચોકડી ઉપરના સર્વે નંબર 349 સરકારી જમીનના બિનઅધિકૃત રીતે દબાણ છે, જેને દૂર કરવા માટે નાયબ કલેક્ટર શ્રી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ બોરસદ દ્વારા કરવામાં આવેલ હુકમ મુજબ તથા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી એચ.એ. ગઢવીના માર્ગદર્શન હેઠળ ગંભીરા ચોકડી ખાતે 23 જેટલા દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં માર્ગ અને મકાન વિભાગની સરકારી જમીન ઉપર કાચા પક્કા દબાણો માપણી કર્યા બાદ દૂર કરવામાં આવ્યા હતા. આ કાચા પક્કા દબાણો દૂર કરવા માટે બે જેસીબી મશીન, બે ટ્રેક્ટર અને 20 જેટલા લેબરની મદદ દ્વારા અને મામલતદાર શ્રી આંકલાવ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આંકલાવ અને પોલીસ કર્મીઓ, તાલુકા વિકાસ અધિકારી શ્રી આંકલાવના પ્રતિનિધિ અને તેમના કર્મીઓ, એમજીવીસીએલના કાર્યપાલક ઇજનેર શ્રીના પ્રતિનિધિ, તલાટી કમ મંત્રી શ્રી અને માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી જીગર પટેલ, મદદનીશ ઇજનેર શ્રીની હાજરીમાં ગંભીરા ચોકડી ઉપરના 23 જેટલા કાચા પાકા દબાણો દૂર કરીને સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે.